વિરમગામ ન્યૂઝ, ભાજપના વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ ફરી એકવાર ચૂંટણી લડવાની તૈયારી કરી રહ્યા છે. મુખ્યમંત્રીને પત્ર લખીને મૂળભૂત સુવિધાઓ અંગે ચિંતા અને ગુસ્સો વ્યક્ત કરવાની ઘટના પર શાહી હજુ સુકાઈ નથી અને તેમની પોસ્ટે ફરી એકવાર સમગ્ર ગુજરાતમાં રાજકીય માહોલ ગરમાવ્યો છે. નોંધનીય છે કે હાર્દિક પટેલે અગાઉ મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો. ફક્ત પત્ર લખીને મુખ્યમંત્રીને મોકલવાને બદલે, તેમણે તેને સોશિયલ મીડિયા પર શેર કર્યો હતો. આ પત્રમાં, તેમણે વિરમગામમાં ગટરો અને ગંદા પાણીની સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ભૂખ હડતાળ પર જવાની ચીમકી આપી હતી. દિવાળી દરમિયાન યોજાયેલા મંત્રીમંડળ વિસ્તરણમાં હાર્દિક પટેલને મંત્રી પદ મળવાની અપેક્ષા હતી. જો કે, આશ્ચર્યજનક રીતે, હાર્દિક પટેલ અને જયેશ રાદડિયાના પત્રોને પણ નકારી કાઢવામાં આવ્યા હતા. આમ, સરકારે ફરી એકવાર હાર્દિક પટેલની પાંખો કાપી નાખી. આ કારણે, હાર્દિક પટેલે કાર્યકરની ભૂમિકા ભજવી અને તેમને જે પણ જવાબદારી સોંપવામાં આવી તે પૂર્ણ કરી, પરંતુ તેમને ખૂબ દુઃખ પણ થયું, જે તેમના ચહેરા પર સ્પષ્ટ દેખાતું હતું. હવે, હાર્દિક પટેલે ફરી એકવાર સરકાર સામે હથિયાર ઉપાડ્યા છે. તેમણે સરકાર અને સિસ્ટમ વિશે ખૂબ જ વાંધાજનક પોસ્ટ મૂકી હતી. તેને પોતાના સોશિયલ મીડિયા પર શેર કરતા હાર્દિક પટેલે લખ્યું, વિરોધના ડરથી હું ચૂપ રહીશ નહીં. મને કોઈ પરવા નથી કે સોશિયલ મીડિયા પર કોણ મને બદનામ કરે છે. મેં અહીં સુધી પહોંચવા માટે ઘણું સહન કર્યું છે. તેથી, જો કોઈ એવું વિચારે છે કે તેઓ ટિપ્પણી કરીને મને વિચલિત કરી શકે છે, તો તે ભૂલમાં છે. જો ક્રાંતિકારીઓ બદનામના ડરથી ઘરે રહ્યા હોત, તો આપણે હજુ પણ અંગ્રેજોના ગુલામ હોત.